સનેડો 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 લાલ સનેડો.
આમ સાઈડમાં રે ને, માથે સડી જાહે.
મારો બેટો નવે નવું લઈ આવ્યો લાગે હો.
અલા, તને ના નથી પાડી, પૈસા ખાઈસા વગર ખેતરમાં નો કરતો.
ઈ તો ઠીક, તારું ટ્રેક્ટર હાવ અવાજ જ નથી કરતું હો.
એ અવાજ નો કરે મોટા, ઇલેક્ટ્રિક ટ્રેક્ટર છે, ઇલેક્ટ્રિક.
પણ આનું બેટરું નહીં જાજુ હાલતું હોય ને.
અરે, 10 કલાક પૂરી હાલે.
10 કલાક?
તો.
પણ ચાર્જિંગ થવામાં બહુ વાર લાગતી છે ને.
અરે, 6 કલાકમાં ફૂલ.
વાત તારી બધી હાચી.
હા.
આ ઇલેક્ટ્રિક બેટરી ની ઇલેક્ટ્રિક મોટર આવે ને, લાંબી ટકે નહીં મોટા.
અરે મારો ભાઈ, બેટરી ને મોટરની 2 વર્ષની તો સ્ટાન્ડર્ડ ગેરંટી, આમ જો પીસ ટુ પીસ ની હો.
શું વાત કરે?
તો અને 5 વર્ષની વોરંટી. 5 વર્ષ દરમિયાન બેટરી ને મોટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ આવે ને એટલે રિપેરિંગ ફ્રી.
હા.
તારા મોબાઈલ હારે હે ને તારું ટ્રેક્ટર કનેક્ટ હોય, બરોબર છે?
હા.
કોને કેટલી કલાક હાંક્યું, કેટલી સ્પીડમાં હાલે છે, બેટરી કેટલા ટકા છે, બધું તારા ફોનમાં બતાવે.
હા. હા.
જીપીએસ ટ્રેકર આવે, જીપી.
પણ ઇલેક્ટ્રિક ટ્રેક્ટર લેવું તો રોકડે પડે ને એલા.
અરે ના બાપા, લોન થઈ જાય.
આમાંય લોન?
અને સબસિડી હોતય મળે.
આમાંય સબસિડી?
તો.
એની તાકાત ન હોય ને ઇલેક્ટ્રિકની.
અરે, 22 હોર્સ પાવર, 22. કદાચ તું હાઇડ્રોલિક ઉપર 750 કિલો વજન મૂકી દે ને, એક હુંકારો કર્યા વગર આરામથી ઉપાડી. આખા ગુજરાતમાં તમારે કોઈ પણ જગ્યાએ જો ટ્રેક્ટર જોતું હોય ને, તો નીચે આપેલા નંબર ઉપર અત્યારે જ કોન્ટેક્ટ કરો. જોરદાર ટ્રેક્ટર છે ને આખું ઇલેક્ટ્રિક છે. અને બીજા નંબરમાં આખે આખા ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ જો તમારે આની ડીલરશીપ જોતી હોય તો પણ આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી દો. આખા ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ ડીલરશીપ આપવામાં આવશે અને વસ્તુ બહુ જોરદાર છે. એકવાર તમે કોન્ટેક્ટ કરો અને એકવાર નજરે જોવો અને ટ્રાય કરો એટલે તમને અંદાજો આવી જાય. Thank you.
સનેડો લાલ સનેડો.